હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. જાડો એ જો હવાર હવારમાં નાઈ લીધું છે, મારે નાવાનું બાકી છે. હું જો બ્રશ કરીને ફટાફટ છે ને બ્રેકફાસ્ટ માટે જાઉં. જાડુ, તે તો નાઈ લીધું એમ ને?
એ તો નાઈ લીધું ને જો આજે આપણે થોડો ઘણો છે ને આપણે ઘરનો નાસ્તો લઈને જઈએ છીએ, ફાફડી ને ખાખરા ને બધી વસ્તુ અહીંયા નો ભાવે ને ઇન કેસ તો આપણો ઘરનો નાસ્તો ખાવા થાય એટલે.
તો આજે છે બ્રેકફાસ્ટમાં આપણે ફાફડી ને ખાખરા ને આપણો ઘરનો નાસ્તો. બોલો ફટાફટ,
આ સાઈડ છે નીરવ, હાલો ફટાફટ,
રસ્તો ભૂલાઈ ગયો ક્યાં જવાનો છે. જાડુ એ ફટાફટ નાઈ લીધું છે, આપણે બ્રેકફાસ્ટ કરી નાઈ લઈએ.
હાલો ફટાફટ નાસ્તો કરવા.
જો ફરી એકવાર સવારમાં જો બ્રેકફાસ્ટ માટે બધા આવી ગયા છે અને આજે જો ફાફડી તોડી છે, ખાખરા છે, પછી અહીંયાના આલુ પરોઠા છે. મને બહુ ભાવતા નથી એટલે આપણે ઘરનો નાસ્તો કરશું. આજના આપણે છે ને બ્રેકફાસ્ટમાં હું છે ને તમને બતાવી દઉં. હાલો, અહીંયા મ્યુઝિક બહુ લાઉડ છે તો મારે જોરથી બોલવું પડશે. હું છે ને તમને બતાવું, જો આમાં કંઈક સૂકી ભાજી જેવું લાગે છે. પછી આપણે આ બાજુ જોઈએ ને તો પૂરી છે, જે આપણે સવારમાં યુઝ્યુઅલી ખાતા નથી. પછી ઉપમા છે, જે મને બહુ ભાવતા નથી. પછી આમાં શું છે? આમાં ખીર ટાઈપ કંઈક લાગે છે. અને આમાં જે છે એ આપણા લાયક છે નહીં, એ બધું બીજા લોકો માટે છે. આ કોર્નફ્લેક્સ છે અને અહીંયા મિલ્ક યા ચા અને બ્રેડ બટર ને જામ છે. આ આપણને થોડુંક થોડુંક હાલશે.
તો અમે મનાલીથી અત્યારે ચેકઆઉટ કરી છે, એટલે છેલ્લી વાર તમને મનાલીનો વ્યૂ બતાવી દઉં. જો અમારા રૂમમાંથી આવું કંઈક મનાલી દેખાય છે. અહીંયાથી જો પહાડ દેખાય છે, ઉપર બરફ પણ દેખાય છે. જો મસ્ત મજાનો વ્યૂ છે, પણ આપણે અહીંયા બેહવાનો ટાઈમ જ નથી મળ્યો, કારણ કે સવારમાં વહેલા નીકળી જતા હતા. પણ આજે જો તડકો મસ્ત નીકળ્યો છે. Bye bye Manali.
તો ફાઇનલી આ હોટલ છોડવાનો સમય આવી ગયો છે અને મનાલી છોડવાનો સમય આવી ગયો છે. 2 દિવસ મનાલીમાં બહુ મજા આવી ગઈ. બરફ બી જોયો, લોકલ માર્કેટ જોઈને બધું એક્સપ્લોર કર્યું, મજા આવી ગઈ. તને મજા આવી?
બરફ જે મેન જોવાનો હતો ને જોવાઈ ગયો, એટલે બહુ મજા આવી ગઈ.
તો વાંધો નહીં, હવે આપણે નીકળવાનું છે ડેલહાઉસી.
ડેલહાઉસી જાય છે. હાલો બધા અમારી હારો હારે ડેલહાઉસી.
કઈ નહીં, હાલો જઈએ ને હોટલને કહી દઈએ બાય બાય. હોટલને મનાલીને બાય બાય કહી. પાછું છે ને ઠેલા બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે. બધા ઠેલા છે ને બાંધી લેવાના છે, એટલે અંદર આપણે જગ્યા. જો આ રોડ ઉપર છે ને નકરી હોટલ એટલે હોટલ છે. આ આપણી હોટલ છે અને નીચે ઢાળ છે અને આ ઢાળ આખો ચડો ને એટલે ઉપર જ્યાં સુધી ઢાળ ચડો ત્યાં સુધી તમને હોટલો દેખાય. જો ઉપર એ નકરી હોટલ છે. તો મનાલીથી ડેલહાઉસી નીકળતા નીકળતા 11 વાગી ગયા છે. ફાઇનલી આજનો દિવસ ચાલુ થઈ ગયો છે. તો ગણપતિ બાપા, તો હાલો આજની ટ્રીપ ચાલુ કરી દઈએ.
મોર્યા.
જો હજી તો આપણે નીકળ્યા છીએ ને ત્યાં મુહૂર્તમાં જો આપણે જો ગાડી ઊભી રાખી છે, કારણ કે આપણે તો દવા નથી લેવાની, આપણે તો બધી દવા કેરી કરી છે, પણ અમુક કપલને અમુક દવા લેવી હતી તો મેં કીધું હું આગળ બેઠો તો દવા લઈ આવી દઉં. અરે આપણે જો કેન્ડી લઈ લીધી છે આજ મોલા નાવું ને તેવું, કારણ કે છે ને આજ તો રસ્તો બહુ વાંકા ચૂકો છે એટલે કામ લાગી જાય.
તો અહીંયાનું જે પોપ્યુલર ફૂડ છે ને એના માટે છે ને અહીંયા ગાડી ઊભી રાખી છે. પણ બધાએ સવારમાં ભર પેટ નાસ્તો કર્યો છે, ખાખરા ને ફાફડી ને એના ઉપમા ને બધું બહુ ખવાઈ ગયું છે, એટલે હવે ખાતા બીક લાગે છે પાછું બહુ લાંબુ ટ્રાવેલિંગ છે ને તો ઉલટી ન થાય, એટલા માટે હવે બધા વિચારે છે કે ખાવું કે નહીં.
જો અહીંયાનું છે ને મોસ્ટ ફેવરિટ સ્ટ્રીટ ફૂડ છે સિડ્ડુ. આપણે ટ્રાય કરવાનું છે, બધા પછી એક જ લેવાનું છે, એટલે જોઈએ કેવું લાગે છે. હિમાચલની લોકલ ડિશ છે આ સિડ્ડુ. તો આપણા હાથમાં આવી ગયું છે. હવે આપણે આને ચટણી હારે ખાવું પડશે, એટલે કારમાં તો નહીં ખાવ, એટલે બધા ઉતરીને આવે છે ચાખવા માટે. આપણે ત્યાં છે ને દુકાનમાં જઈને ખાશું. જાડુ, કેવું લાગ્યું સિડ્ડુ?
બહુ મસ્ત છે, થોડુંક ઢોકળા જેવું લાગે છે ને મસાલા ઇડલી જેવું ને એવું લાગે છે. મને તો બહુ ભાવ્યું.
મને લાગ્યું સિડ્ડુ છે ને, જો કે ખાલી થઈ ગયું છું, બતાવું છું. સિડ્ડુ મને લાગ્યું કે છે ને આપણે સ્વીટ ડીશ આવતી છે, પણ મસ્ત છે, મસાલા ઇડલી જેવું લાગે.
મસાલા ઇડલી બહુ મસ્ત ટેસ્ટી લાગે છે. ઉપર જો આપણે જેમ સિંગતેલ લગાડે છે, આપણે ઢોકળામાં લગાવીને એ રીતે, તો ઇડલી ને એના જેવું જ છે થોડું ઘણું.
અમને ખબર નહોતી કે સિડ્ડુ છે ને કેવું લાગશે, પણ એકવાર ખાધું ને તો એક ઓર્ડર કર્યો ને પછી પાછા બે ઓર્ડર કરી દીધા છે, પણ બહુ મજા આવી ગઈ. મસાલા ઇડલી જેવું લાગે.
તો સિદ્ધુની સાથે છે ને બે ચટણી આવે છે. એક આપણે ટોપરાની જે સિંગની ચટણી હોય ને એ ટાઈપની છે, અને આ ટમેટાની મને લાગે એની અંદર છે ને થોડીક લસણ ને એવું નાખ્યું હશે એ રીતની ચટણી છે. તે ચટણીમાં બોળીને ખાવાનું બહુ મજા આવી જાય.
જો અમે દિલ્હીથી છે ને શિમલા જતા હતા, એની પહેલા છે ને અમે આવી બોટલના છે ને બે આખા આખા પેકેટ લીધા હતા. 100 રૂપિયાનું એક પેકેટ આવે, અમે 24 બોટલ આવી, 48 બોટલ લઈને આવ્યા છે. એટલે બહારનું છે ને મોંઘું પાણી જ ન પીવું. જો આ 5 રૂપિયાની બોટલ પડે, બોલો. અહીંયા તો પાણી લેવા જાવ ને તો 30, 50 વધારે ચડાય છે ને એટલું મોંઘું પાણી આપશે. ગાડીઓનો જામ જુઓ ખાલી, ક્યારના અમે ઊભા છે, અમારો વારો જ નથી થતો. જો આ બાજુની પટ્ટી છે ને એ બંધ થઈ ગઈ છે, ખાલી એક જ લાઈન ચાલુ છે જો. અને સામે જો મસ્ત મજાનો ડેમે છે. હવે આ લોકોને ઘડીક વાર છે ને વારો બંધ રાખશે ને પછી આપણી ગાડીનો વારો આવશે, ત્યાં સુધી આપણી ગાડી જો અહીંયા નહીં જ પડી છે.
તો રસ્તામાં આપણે સાંભળ્યું હતું કે બહુ ટ્રાફિક છે, પણ આપણે જોયો નતો કારણ કે આપણે હુઈ ગયા હતા. અને તમે જોવો અત્યારે તો હું ભર ઊંઘમાં છું, પણ મેં કીધું વોલ્ટ પડ્યો છે તો નીચે ઉતરી જાય, પછી મારે એકલી હાટુથી ખાવા માટે ક્યાંક ઊભી રાખવી પડે, એના કરતા હારું હારું ઉતરી જાય. હવે ફૂલ ઊંઘ આવે છે, બીજું કાંઈ હુજતું નથી. જ્યાં અમારો વોલ્ટ પડ્યો છે ને ત્યાં અમે નથી ખાતા, કારણ કે અહીંયા છે ને ઈંડા અને નોનવેજ ને બધું છે અને અમે એ બધી વસ્તુ નથી ખાતા, એટલે કીધું કે આપણે આગળ ક્યાંક ઊભી રાખશું ત્યાં ખાવું. તો જો આપણે છે ને ચોકલેટ લઈ લીધી છે અત્યારે, તો હાલો બધા ચોકલેટ ખાવા.
અને ચોકલેટમાં બહુ કઈ વેરાયટી છે ને બધાના ભાવ ડબલ છે, એટલે આપણે સ્નીકર લીધી છે. ડેરી મિલ્ક તો જાડું અહીંયા 400 ને 500 એટલા રેટ કરીને બેઠા છે.
ઓ ગળું ખાવાની ઈચ્છા હતી ને તો આપણે ચોકલેટ એક એક લઈ લીધી છે, ત્રણ અહીંની કપલ વચ્ચે ત્રણ ચોકલેટ.
જો જાડુને છે ને બિલકુલ મૂડ નથી, કારણ કે છે ને એને ઉઠીને છે ને અમે જમવા માટે લઈ આવ્યા એટલે એને જાડુ.
મારે હુતું રહેવું હતું, પણ પછી નીરવ ખીજાય છે એ કે બધાય ખાતા હોય ને હારે ખાઈ લેવાનું, પાછળથી કઈ નહીં માગવાનું. એટલે હું ઉઠી ગઈ, પણ અહીંયા કઈ ખાવાનું જ નહોતું. અને ડ્રાઈવર છે ને ગાડી લોક કરીને વયા ગયા છે, એટલે બધા એમના બહાર જો આટા મારે છે ને ટળવળે છે.
મેં ખીજાણો નથી, હું ખાલી કહેતો હતો કે ભાઈ બધા હારે સાથે ખાઈ લેવાય, કારણ કે બે વાર ગાડી ઊભી રાખવી પડે ને.
એ વાત સાચી છે, કારણ કે ડબલ ટાઈમ વેસ્ટ થાય. બધા એક હારે ખાઈ લે તો ટાઈમ વેસ્ટ ન થાય, એક હારે જ બધો ટાઈમ પૂરો થઈ જાય.
મને લાગે છે કે આપણું આજનું લંચ છે ને બહુ લેટ થઈ જવાનું, કારણ કે અહીં અમને છે ને કંઈ મળ્યું નહીં અમારે ખાવા લાયક ને, કારણ કે અમે પ્યોર વેજ છીએ.
હા, કોઈ કઈ પૂછ્યું છે તો અમે પ્યોર વેજીટેરિયન છે, અમે ઈંડા નહીં પણ હાથ નતા અડાડતા, એક કોઈ વસ્તુ નથી ખાતા, ખાલી પ્યોર વેજ જ ખાઈએ.
ઈંડા હોય કે નોનવેજ હોય કે કોઈ બી હોય એ અમારે નહીં.
અને આપણે ન ખાતા હોય ને એટલે એવું થાય કે જો એ હોટલ હોય ને તો થોડુંક ઓલું થાય, એટલે આપણે કીધું કે પ્યોર વેજ વાળી હોટલ મળે ને તો એમાં જઈને આપણે ખાઈ લેવું.
જો અમે મનાલીથી ડેલહાઉસી નીકળ્યા છે ને સતત નોન સ્ટોપ છે ને 325 કિલોમીટર આવા જ રોડ છે, બોલો ઢાળવાળા જ રોડ નકરા આવે છે. જો બધી બાજુ ઢાળે ઢાળ.
તો ફાઇનલી અમારી ગાડી કેટલી બધી હાલી ગઈ ને તો અમને જો અહીંયા પાણીપુરી મળી ગઈ છે. તો અહીંયા પાણીપુરી છે, બર્ગર છે, આલુ ટીકી ચાટ છે, ઘણી બધી વસ્તુ છે, તો જેને મન ફાવે ને એ બધા ખાય.
જો માંડ માંડ મળ્યો, જો કેટલા કિલોમીટર વહી ગયા ને પછી અમારે આવું જેવું ખાવું હતું નાસ્તો બસ્તો હળવો ફળવો ગોલગપ્પા હોય, આલુ ટીકી હોય ને એવું બધું, અત્યારે માંડ માંડ મળ્યું. જો ક્યાર નાખતા ગાડી.
અને અહીંયાનું ગોલગપ્પુ છે ને થોડુંક અલગ છે, એકદમ પતલા પતલા હોય ને એવી છે અહીંયાની પૂરી. તમને હું બતાવીશ હમણાં આવશે ને એટલે.
ગોલગપ્પા કે ગોલગપ્પુ?
એ બધું આપણું પાણીપુરી. અમારા છે ને ડ્રાઈવરને અમે કહીને કે અમારે પકોડી ખાવી છે, તો કે પકોડી નહીં ખાની ચાહીએ આપકો, ફ્રાઈ ચીજે નહીં ખાની ચાહીએ. અમે કીધું અમે પકોડી ખાની હે, ઇસકા મતલબ હે ગોલગપ્પે. પકોડી કોઈ સમજતું જ નથી, બોલો.
અહીંયા પકોડી સમજતો ને અહીંયા બધા પાણીપુરી ને એવું સમજે.
અને ગોલગપ્પે બોલે, પાણીપુરી નો બોલે, ગોલગપ્પે.
હુઈ હુઈને તારું મોઢું જો ગોલગપ્પુ થઈ ગયું છે.
કઈ ઊંઘ જ કરી છે, પણ હજી એમ કે છે કે બહુ મોડા અમે પહોંચવાના, જે ડેલહાઉસી અમારે પહોંચવાનું છે ને ત્યાં, પણ કાંઈ નહીં, હું પહોંચી તો જાઉં, ખાઈ લઈને એટલે પછી ભલે ગમે એટલા મોડા પહોંચાડે, પણ પેટ પૂજા પેલા કરી લઈ. જો તમે અહીંયાની પૂરી છે ને એકદમ અલગ જાતની છે, પાણી બહુ મસ્ત છે, તીખું તીખું, ખાલી ચડા જ નાખે, અહીંયા બટેકા નથી નાખતા ને તોય સ્વાદ બહુ એટલે બહુ મસ્ત આવે છે. હાલો બધા પાણીપુરી ખાવા.
અમે ટ્રાવેલિંગમાં ખાસ કરીને સ્ટ્રીટ ફૂડ એટલે કે ગોલગપ્પા છે, દિલ્હી ચાટ છે, એ બધું એટલે ખાઈએ છીએ, કારણ કે એ બધું છે ને આપણા જેવું સેમ મળી જાય ટેસ્ટમાં. પંજાબીનો ને એનો ટેસ્ટ આપણા કરતાં સાવ ડિફરન્સ છે, જે આપણા મોઢામાં ન જાય. એટલે પાણીપુરીને એનાથી કામ ચલાવી લે છે.
જે આલુ ટિક્કી ચાટ ને અહીંયા છે ને ચના ચાટ કહેવાય, તો અમે મગાવી લીધી છે. હાલો બધા ખાવા. જોવામાં તો બહુ મસ્ત લાગે છે. અહીંયા બધું છે ને બર્ગર બર્ગર બધું સ્ટ્રીટમાં મળે ને તો જોવામાં એટલું મસ્ત લાગે છે, એટલે મેં નીરવને કીધું તું બર્ગર હોતા મગાવી. તો હાલો બધા અત્યારે ટિક્કી ચાટ ખાવા માટે.
આપણે આલુ ટીકી કહેવાય, અહીંયા ચણા ચાટ કહેવાય.
હા, ચના ચાટ.
જો અહીંયા બધા લોકો છે ને બર્ગર બહુ ખાય છે, એટલે અમે ટેસ્ટ કરવા માટે છે ને ખાલી એક બર્ગર મગાવ્યું છે.
જો અમે અહીંયા છે ને ઓરેન્જ જ્યુસ પીવા માટે આવ્યા છીએ. અહીંયા શેક પણ હતા, પણ એમાં એવું થાય છે કે શેક કહીને તો એ ભાઈ કે અહીંયા આઈસ્ક્રીમ નાખવા માટે નથી, એટલે તમારા જેવો ટેસ્ટ નહીં આવે, એટલે કીધું આપણે રિસ્ક નથી લેવું. તો બધાએ જો ઓરેન્જ જ્યુસ મગાવી લીધા છે. હાલો બધા ઓરેન્જ જ્યુસ પીવા માટે.
અત્યારે અમે ડેલહાઉસી તો બહુ દૂર છે. અમને એવું લાગતું હતું કે રાત્રે જાડુ આપણે 10 વાગે પહોંચી જાવ, પણ અહીંયા લોકલ લોકોને પૂછ્યું ને તો એમણે કીધું છે કે રાતે તમે 10 વાગે નહીં, રાતે છે ને આપણે અંદાજે 2 વાગે પહોંચશું. એટલે મને તો જોઈને જ ગભરાટ થઈ ગઈ છે કે 2 વાગે સુધી ટ્રાવેલિંગ કરવાનું. કેવું જાડુ?
આજે સવારના ટ્રાવેલિંગ માટે બેઠા છીએ અને અમે એવું વિચાર્યું હતું કે 10 વાગે પહોંચશું. એ ભાઈ એવું કીધું કે જો તમે લોકો ચલાવવાનું હોય ને તો તમે 4 વાગે 5 વાગે પહોંચો, પણ એ કે તમારા ડ્રાઈવર છે ને તો ઇન કેસ કદાચ તમે 1-2 વાગે પહોંચી જાઓ, ખબર નહીં કેટલા વાગે પહોંચશો.
ફિંગર ક્રોસ, વેલા પહોંચી જઈએ.
નીરવ આગળ બેઠો છો, કેવા રોડ છે ને ડ્રાઇવિંગ કેવી જોઈ?
હા ભાઈ, અમે હિમાચલનું ડ્રાઇવિંગ જોયું એટલે 5 દિવસમાં જોરદાર છે. ખાસ કરીને બધામાં શિસ્તતા છે. આપણી જેમ નથી કે સામે સામે ગાડીઓ ભરાઈ હતી કે તું પાછળ લે, તું પાછળ લે. બધા એક જ લાઈનમાં હાલે અને બધા છે ને શિસ્તતા જાળવે ને ઉપરથી છે ને લાઇટો નીચે રાખે. રાતે છે ને લાઇટો ઊંચી રાખી રાખી નથી રાખતા, એટલે મજા આવે ડ્રાઇવિંગ.
અને હોર્ન એક વાત કરું ને, દિલ્હીમાં આવીને ત્યારનો મેં હોર્ન જ નથી સાંભળ્યો, બોલ.
આપણે અહીંયા 100% હોર્ન વાગતા હશે તો અહીંયા 0.1% હોર્ન હશે. બોલો, આપણે 100 હોર્ન વગાડે ત્યાં લોકો એક હોર્ન વગાડે, એટલો ડિફરન્સ છે. હોર્ન જ તમને નહીં સંભળાય,
આપણી ગાડીમાં હજી સુધીમાં મેં એકવાર હોર્ન નથી સાંભળ્યો.
કોઈ વગાડતું જ નથી, કોઈ જરૂર જ નથી પડતી, શિસ્તતા છે એટલી.
જો પાછી અમારી ગાડી ઊભી રહી ગઈ છે ચા પીવા માટે, કારણ કે ડ્રાઈવર અંકલને છે ને ચા પીવી છે, તેણે ઊભી રાખી છે અને અમને કાંઈ ખાવા પીવાની ઈચ્છા નથી એટલે અમે એમને બેઠા. જો વચમાં છે ને અમને ભૂખ નથી લાગી ને એટલે અમે આમ પાપડ ને અપલમ ચપલમ ને એવું બધું ખાઈ છે, એટલે ઊંઘ ન આવે. જો અત્યારે બધા વાતીએ ચડ્યા છે ને બધું ખાવા.
અને આપણી પાસે જો આંબીલા આવી ગયા છે, મસ્ત બધા આંબલિયા. ભાઈ તમે આને આંબલિયા કહેશો, આંબલિયા કહેશો, હું કહેશો, ફટાફટ કોમેન્ટ કરો. તો અત્યારે વાગ્યા છે જાડુ 9 અને ફાઇનલી અમે છે ને ડેલહાઉસીથી હજી તો 100 કિલોમીટર દૂર. મેપમાં છે કેટલો ટાઈમ બધા ખબર તને?
આપણે મેપમાં બતાવે છે 12 વાગે, તો આપણે પ્રોબેબલી 12 વાગે પહોંચ. અમને તો કશી ભૂખ નથી લાગી, પણ ડ્રાઈવરને ભૂખ લાગી એટલે ગાડી ઊભી રાખી. એને તને ભૂખ લાગી?
મને સજ્જે ભૂખ નથી લાગી અને 12 વાગે નહીં પહોંચી, કારણ કે અત્યારે જે ટાઈમ વેસ્ટ થાય એ 12ની ઉપર વયું જાય.
હા, એટલે લગભગ છે ને હજી તો મને લાગે અડધી કલાક વધારે, 12:30 આજુબાજુ પહોંચશું.
12:30 એટલે 12 થી 12:30 ની વચ્ચે આપણે પહોંચશું, કારણ કે અત્યારે છે ને ગાડી આપણી હારી આવેલી, ઢાળ વાળો વિસ્તાર નથી ને એટલે. બાકી ઢાળ વાળો એરિયા આવે ને તો ગાડી તમે ગમે એટલે હારા ડ્રાઈવર હોય પણ ગાડી જ ન હાલે, કેમ કે નકરા વળાક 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 જ છે.
આજ તો આખો દિવસ હેક્ટિક છે ને, વ્લોગમાં તમને કઈ જોવા નહીં મળ્યું હોય,
તમને વ્લોગમાં ખાલી એક જ વસ્તુ જોવા મળ્યું છે, કાં તો ગાડીમાં બેઠા હશું ને કાં તો ગાડીમાંથી બહાર નીકળ્યા હશું ને ત્યારે બસ તમને ખાવાનું બતાવ્યું છે. એના સિવાય કે બતાવવા લાયક હતું જ નહીં. બાકી અમે ઉતાર્યા છીએ આજ.
પણ ખાવા સિવાય અમે ગાડી કે ઊભી નથી રાખી કા.
ટાઈમ ઓછો વેસ્ટ કર્યો છે પણ તોય આટલા મોડા પહોંચ્યા. બોલો,
મને કેમ લાગે છે કે મારા મોઢામાંથી ધુવાડા નીકળે છે.
નીકળે જ છે, મારા મોઢામાંથી નહીં નીકળે છે.
જો આવી ઠંડીમાં છે ને આપણે મગાવી લીધી છે ચા, અને સાથે જો થોડો ઘણો બિસ્કિટ છે, પછી વેફર મગાવી છે, પછી ટોસ મગાવ્યા છે, અલગ અલગ જાતનું બધું છે ને લાઇટ લાઇટ સ્નેક મગાવી લીધું છે. જાડુ
મારે ચા નથી પીવાની. મેં જો લિટલ હાર્ટ બિસ્કિટ મગાવ્યા છે અને આ રિંગ મને બહુ એટલે બહુ ભાવે, એટલે મેં આ બે વસ્તુ લીધી છે. હાલો બધા બધું ખાવા. તો હલ્દીરામના ફન ફ્રાય છે, મેં પહેલી વાર ખાધા અને ફ્રાય નથી કરેલા, મને લાગે શેકેલા છે, પણ ખાવામાં બહુ મજા આવે એવા છે. 10 રૂપિયા જો આખી થેલી ભરીને આવ્યા છે,
આ 10 રૂપિયાના છે, બાકી ઘણા બધા આવે કા.
20ની મોટી થેલી લઈ લેવી ફરીથી ખાવા.
જો તમને બતાવી દઉં, આનું પેકેટ કોઈને લેવાય ને તો ખબર પડે, હલ્દીરામના છે. જો સ્નેક લાઇટ કરીને કાંઈક છે ને.
ટેસ્ટમાં સારા છે, ટ્રાય કરવા હોય તો કરજો, આપણી ત્યાં કદાચ મળી તો રહે જાય.
જો બધાય લોકો પૂછે છે કે ભાણાભાઈને કેવું છે, સારું છે કે નહીં. જો આ ચા અરે મરચા ઉલાળે ને એટલું સારું છે. જો ભાઈ
ચા એટલે મરચા બહુ સારા લાગે, બોળી બોળી ખાવ,
બહુ સારા લાગે ને કા, ચા અરે જલેબી મજા આવે ને.
બહુ મજા આવે.
તો જો આપણે ફ્રૂટી જેવું આ લઈ લીધું છે અને મને આજે એવું લાગે છે કે હું ફૂડ વ્લોગિંગ કરતી હોય ને એવું કે જે ખાવની તમને બતાવું, કારણ કે આજ ખાવા અને હુવા સિવાય બીજું મેં કાંઈ કામ નથી કર્યું. બોલો.
જો તમે બધા લોકો કોમેન્ટ કરો છો ને કે આટલો મોડો વ્લોગ કેમ આવે, તો જો ચાલુ ગાડીમાં છે ને હું વ્લોગ અપલોડ કરું છું અને વાગ્યા છે જો 10:30. હવે જો ક્યારનું કામ હાલે, 10:30 માંડ માંડ અપલોડ થાય તો સારી વસ્તુ છે. એટલે તમને લોકોને લેટ વ્લોગ આવે છે ટ્રીપમાં, કારણ કે જો ડ્રાઇવિંગમાં છે ને નેટવર્કના બહુ એટલે બહુ ઇશ્યુ હોય છે, તો માંડ માંડ અપલોડ થાય. જો રાતના 12 વાગી ગયા છે ને હજી ડેલહાઉસી છે ને કમસે કમ 20 કિલોમીટર બાકી છે ને હજી આપણું અપલોડિંગ નથી થયું. હવે અપલોડિંગ થાય તો સારું.
તો ફાઇનલી 12:05 થઈ છે ને અમે હોટલમાં પહોંચી ગયા છીએ. હોટલ બહારથી તો બહુ મસ્ત દેખાય છે, હવે અંદર જઈને આપણે જોઈ કે હું છે હોટલના રૂમ બૂમ તમને બતાવી. તો હાલો હવે હોટલમાં જઈને હુઈ જાય. આ તો 14 કલાક ખાલી એમ છે ને ગાડીમાં જ બેઠા છે. બોલો, કાંઈ નથી કર્યું, નકરા ગાડીમાં બેઠા રહ્યા, હાવ થાકી ગયા છે બેહી બેહી.
અને હજી તો ખાવાનું બાકી કે.
હા, ખાવાનો ભૂખ તો લાગી નથી, જોઈ કઈ ખારું હશે તો ખાઈ લેવું, અધરવાઇઝ હુઈ જાવ એમને.
જો અત્યારે આપણા ગાડીનો જો સામાન ઉતારી છે ને પછી હવે જઈએ હોટલમાં.
તો ફાઇનલી જો આપણે આપણા રૂમમાં આવી ગયા છે. રૂમ જોઈને છે ને મારી બધી ઊંઘ ઉડી ગઈ, કારણ કે રૂમ એટલો મસ્ત આપણને મળ્યો છે ને. તો સૌથી પહેલા જો અહીંયા છે ને હરીસો છે, એટલે રૂમમાંથી એન્ટર થાવ એટલે તરત તમારે હરીસામાં જોઈ લેવાનું, રૂમમાંથી બહાર જાવ તોય તમારે હરીસામાંથી જોઈ લેવાનું. અને અહીંયા વોશરૂમ છે, તેમાંથી બહાર નીકળો તોય તમારે હરીસામાં જોવાનું. તો ત્રણ ત્રણ વાર હરીસામાં જોવાનું થાય. પછી અહીંયા એઝ યુઝ્યુઅલ છે ને ટીવી આપેલી છે, જે આપણે કોઈ દિવસ એટલે કોઈ દિવસ યુઝ નથી કરતા. અહીંયા જો મસ્ત મજાનો બેડ આપેલો છે, એમાં આપણે શાંતિથી આજ હુઈ જાવ, કારણ કે આજે આપણે બહુ થાકી ગયેલા છીએ. પછી અહીંયા જો કીટલી ને એવું બધું આપેલું છે જે આપણે યુઝ કરશું. અને અહીંયા બેસીને છે ને નીરવ એનું લેપટોપમાં કામ પણ કરી શકશે. અને અહીંયા નેટ સારું આવે છે એવું નીરવે કીધું છે, તો હવે તમને વ્લોગ જે મોડા મળે છે ને નહીં મળે. અને અહીંયા જો સોફો આપેલો છે, એટલે અહીંયા બેસીને તમે કંઈક નાસ્તો વાસ્તો ચા કોફી પી શકો છો. અહીંયા કબાટ આપેલો છે અને આની પાછળ છે ને બહુ મસ્ત મોટી છે ને બાલ્કની આપેલી છે, જ્યાંથી તમને આખો જંગલનો વ્યૂ દેખાય છે. પણ અત્યારે અંધારું થઈ ગયું છે, રાતના 12:30 થવા આવ્યા, તો તમને કાંઈ નહીં દેખાય. એટલે કાલના વ્લોગમાં તમને છે ને બાલ્કનીનો વ્યૂ હતો ને આપણે બતાવશું. 12:30 વાગે છે ને હોટલ વાળાએ અમને રાતે જમવાનું ગરમ ગરમ બનાવી દીધું છે. અને જો આમ બધા જમવા આવ્યા છે અને જમવામાં હું વસ્તુ છે ને એ તમને બતાવું, જે જોઈને બધાના દિલ ખુશ થઈ ગયા છે. સૌથી જ પહેલા તો જો વઘારેલી ખીચડી છે ને એની હારે ગરમા ગરમ કઢી છે અને મારી ફેવરિટ છે. પછી છે ને ચણાનું શાક છે, સેવ ટમેટાનું શાક છે, ફુલાવર બટેકાનું શાક છે, આપણા જેવી રોટલી છે, દાળ છે, પાપડ છે, સંભારો છે, બધી વસ્તુ છે. તો હાલો આપણે ફટાફટ ખાઈ લઈએ. ભૂખ નહોતી ને કઢી ખીચડી જોઈને મને ભૂખ લાગી ગઈ. બોલો, જો આપણે ડીશમાં ખાલી કઢી ખીચડી લીધી છે, કારણ કે મારે કઢી ખીચડી જ ખાવી થોડી કમથી.
જો જાડુ એ છે ને રૂમ ટૂર તો તમને કરાવ્યો, પણ વોશરૂમ ટૂર છે ને હું તમને કરાવી દઉં, કારણ કે અહીંયાનું વોશરૂમ છે ને મોટું છે ને મસ્ત છે. તમને બતાવું, એક તો બંને ડિપાર્ટમેન્ટમાં જો કાચ આપેલા છે, અહીંયા તમે નાહી શકો છો, બોડી વોશ કરી શકો છો. અને આ બાજુ શું કરવાની તમને કહેવાની જરૂર નથી, અહીંયા તમે ફ્રેશ થઈ શકો છો. મસ્ત વોશ બેસિન આપી છે અને ખાસ તો ઠંડીમાં ગીઝરની જરૂર પડે છે, અહીંયા ટોવલ ને એ બધું આપી દીધું છે. પણ વોશરૂમ જો બાકી ચકચકાટ છે, બાકી મોજ પડી જાય એવું છે. અને અહીંયા જો કે આપણે વોશરૂમ કેવું એને બહુ ફરક નથી પડતો, કારણ કે ઠંડી હોય છે એટલે અહીંયા કોઈ જનરલી આવતું નથી નાવા બાવા માટે, પરાણે પરાણે નાવું પડે એટલે આવી છે.
તો અમે છે ને ઘણા લોકો પાસેથી છે ને સાંભળ્યું છે કે શિમલા મનાલીમાં છે ને અમે હોટલમાં ભટકાઈ ગયા હતા કે અમને હોટલ હારી નહોતી મળી, પણ અમારા છે ને ભાગ હારા છે. અમને જે ત્રણે ત્રણ હોટલ મળી હતી ને બધી બેસ્ટ હતી. બધાયમાં છે ને ફૂડ પણ સારું હતું અને રૂમ પણ સારા હતા અને મેઇન ઇમ્પોર્ટન્ટ છે ને વોશરૂમ બધાયના બહુ મસ્ત હતા. તો ત્રણ હોટલ તો આપણને સારી મળી છે. હવે જોઈએ કે આપણી જે ચોથી હોટલ છે, I hope કે એ પણ સારી જ હશે.
તો ફાઇનલી છે ને 1 વાગી ગયો છે ને હવે સુવાની તૈયારી કરે છે. પણ એક વસ્તુ છે ને આજના દિવસ મને બહુ ખટકે છે. મેં તમને આજના વ્લોગમાં કીધું કે હું અપલોડ કરું છું ને રાતે 10 વાગ્યા ને 11 વાગ્યા, પણ એ વિડીયો છે ને આજે હું અપલોડ ન કરી શક્યો, કારણ કે મને છે ને કે એટલે કે નેટવર્ક જ ન મળ્યું જાડુ. અને ઓલમોસ્ટ છે ને 12 વાગી ગયા અહીંયા હોટલમાં પહોંચ્યા, એટલે કીધું 12 વાગે વિડીયો અપલોડ કરશું, બધા હુઈ ગયા છે, એટલે એ વિડીયો ડિલે થયો. તો થોડું ઘણું રહી ગયું, કારણ કે બધા લોકો એટલો પ્રેમ આપતા, સપોર્ટ આપતા હતા, વિડીયો એ અપલોડ ન કરી ચૂક્યો ને જાડુ.
અને મેં આગલા વ્લોગની જો મેસેજ વાંચતી હતી ને કોમેન્ટ, તેમાં કેટલા લોકોએ લખ્યું હતું કે આજનો વ્લોગ ક્યાં છે, આજનો વ્લોગ ક્યાં છે. પણ સોરી, એક દિવસ લેટ થઈ ગયું because of network. બાકી બનાવી તો નાખ્યો તો, પણ નેટવર્કમાં તો આપણું કાંઈ ન હાલે, એના કારણે છે ને ડિલે થઈ ગયો.
વિડીયો તો છે ને 9 વાગે ઓલમોસ્ટ રેડી હતો, પણ 9 વાગ્યાનો અપલોડ માટે મૂક્યો તો 12 વાગી ગયા. પછી 12નો એક કરવાનો કોઈ મતલબ નતો, તમે લોકો સુઈ જાઓ એના કરતા બેટર છે કે પછી જ મૂકે વિડીયો. અને આજની જર્ની છે ને બહુ ખતરનાક રહી, આખો દિવસ ગાડીમાં અને લગભગ 325 કિલોમીટર છે ને વાંકા ચૂકી વાંકા ચૂકી ગાડી કેવી. મેં તો હાઈએસ્ટમાં હાઈએસ્ટ જાડુ 50 થી 100 કિલોમીટર જોયો કે પર્વતમાં હાલે 350 કિલોમીટર, 325 થી 350 કિલોમીટર ગાડી એવી રીતે હાલી, બોલ.
અને તોય તમે હોટલમાં આવ્યા ને તો હોટલ વાળાએ કીધું કે તમારા ડ્રાઈવર છે ને હારા, એટલે તમને જલ્દી પહોંચાડી દીધા. બાકી રસ્તામાં જે પણ મળતા હતા ને બધા અમને 2, 3, 4 એટલા વાગે પહોંચશો ને એમ જ કહેતા હતા. પણ અમારા ડ્રાઈવર અંકલ બહુ સારા છે, જોરદાર હકાવી અને અમને પહોંચાડી દીધા.
બધાએ અમને કીધું 2 વાગે પહોંચશે, અમે 12 વાગે ગયો, 2 કલાક વહેલા પહોંચી ગયા. એટલે thanks to the driver. અને હવે જાડુ હુવાની તૈયારી કરીએ. અને આજનો વ્લોગ તો બસ જો કઈ બતાવવા જેવું હતું ને, આખું ગાડીમાં ગયો, કારણ કે અમને કઈ ટાઈમ જ નથી મળ્યો. ખાવા માટે નીચે ઉતરે એટલે તમને ખાવાનો ફૂડ વ્લોગ બની ગયો છે. તો I hope કે તમને આ અમારી સિમલા મનાલી વાળી, કુલ્લુ વાળી, ડેલહાઉસી વાળી ટ્રીપ અમારી બહુ ગમી હશે અને આજનો વ્લોગ એ બહુ ગમ્યો હશે. જાડુ, શું કરવાની કહી દે હવે?
જો તમને આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, મસ્ત મજાની કોમેન્ટ કરજો કે તમને અમારા આ ટ્રીપ વાળા વ્લોગ કેવા લાગે છે, અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો અમને ફોલો કરવાનું ભૂલતા નહીં. હવે કાલે અમે તમને બતાવશું ડેલહાઉસી. તો મળીએ નવા વ્લોગ સાથે કાલે નવા પ્લેસમાં. ત્યાં સુધી બાય બાય.
અને ફરી એકવાર કહી દઉં કે માફી માંગે છે કે તમારી આ વ્લોગની જે પહેલાનો વ્લોગ હતો ને એક દિવસ લેટ થયો છે, તો સોરી ફોર that. તો મળીએ નેક્સ્ટ વિડીયો, ત્યાં સુધી મળીએ કાલે ડેલહાઉસીમાં.
બાય બાય.